આજે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે ગાંધીનગરમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે આત્મહત્યા નિવારણ માટે ગુજરાત સરકારની પ્રતિબદ્ધતા અને સિદ્ધિઓ વિશે માહિતી આપી હતી. ત્યારે આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું કે હવે આત્મહત્યા નિવારણ માટેની જીવન આસ્થા હેલ્પલાઇનને 112 સાથે જોડવામાં આવશે, જેથી મદદ તાત્કાલિક અને વધુ અસરકારક રીતે મળી રહે. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે 2018ના એક કેસમાં ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. 2018માં અમદાવાદના નિકોલ વિસ્તારમાં પાસના આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાસ આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને હાલ આ કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલી રહ્યો છે. આ કેસ અત્યારે આરોપી ઉપર ચાર્જ ફ્રેમના સ્ટેજ પર છે, પરંતુ આરોપી હાજર રહેતા ન હોવાથી વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે કોર્ટે ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓને મ્યુનિસિપલ કમિશનર સમક્ષ મૂકવામાં આવી છે, જેમાં વર્ગ 1થી લઈને વર્ગ 4 સુધીના કર્મચારીઓએ સુરત મહાનગરપાલિકાના ગ્રેડ પે પ્રમાણે પગાર ચૂકવવા, હોસ્પિટલમાં આઉટસોર્સિંગ પ્રથા બંધ કરી હેલ્થ વર્કરોની નિમણૂક કરવા તેમજ કોન્ટ્રાક્ટ પર જે લોકો છે તેમને કાયમી કરવા સહિતની માંગણીઓ કરવામાં આવી છે અને જો તેમની માંગ નહીં સંતોષાય તો આગામી 18 સપ્ટેમ્બરના રોજ નોકર મંડળ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરીને હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.